મારું નામ વિક્રમ કારિયા છે. અત્યારે આ વોર્ડ નંબર દસમાં અમારે પીજીવીસીએલનું કામ થયેલું હતું. અંડરગ્રાઉન્ડ પાઇપ એ લોકોએ નાખેલા હતા, ત્યારે પાણીની લાઈન તૂટી ગઈ હતી. પછી અમે બીજા દિવસે સવારે જેએમસીમાં ઓનલાઈન પોર્ટલમાં કમ્પ્લેન કરેલી હતી. પછી એમાંથી કોઈ રિપ્લાય આવ્યો નથી. પછી એમાંથી અઠવાડિયા પછી અમે ફોન કરેલો કે ભાઈ, આનું શું કરવાનું છે? પછી એ લોકોએ કીધું કે તમે જીઈબી વાળાને કમ્પ્લેન કરો. અમે એ લોકોને બી કમ્પ્લેન કરી તો એ લોકો બી અઠવાડિયા માટે કોઈ આવ્યું નહોતું. એટલે પંદર છેલ્લા પંદર દિવસથી અમને કોર્પોરેશનનું પાણી બી નથી આવ્યું. આખા લતામાં કોઈને પણ પાણી નથી આવ્યું. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ખાડો બી થઈ ગયો છે. બધા દુકાનવાળાને આવવા જવામાં તકલીફ થાય છે, વેપારીઓને તકલીફ થાય છે ધંધામાં, અને રેસિડેન્શિયલવાળામાં બધાને છેલ્લા પંદર દિવસથી પાણી વિતરણ નથી આવ્યું.
આવું શેના કારણે થયું છે?
આ રાત્રે પીજીવીસીએલ વાળાએ અંડરગ્રાઉન્ડ પાઇપ નાખ્યા છે, એ લોકોએ ખોદ્યું હતું, એમાં પાણીની લાઈન તૂટી ગઈ હતી, એમાંથી થયું છે.
ફરિયાદ કરી તો બે વિભાગે શું?
પહેલાં અમે જેએમસીના ઓનલાઈન પોર્ટલમાં ફરિયાદ કરેલી હતી, એમાંથી રિપ્લાય આવ્યો નહીં. પછી એ લોકો એમ કીધું કે જીબી વાળાને કમ્પ્લેન કરો, પીજીવીસીએલ વાળાને. મેં ઓનલાઈન નેટમાંથી એ લોકોનો નંબર ગોત્યો. પછી ત્યાંથી સાહેબે કોકને માણસને મોકલેલા હતા. થોડુંક રિપેરિંગ એ લોકોએ કર્યું છે, પણ હજી પાણીનું લીકેજ પહેલાં કરતાં બહુ વધી ગયું છે.
પીજીવીસીએલ વાળાએ શું કીધું?
બીજે સારા કે અમે રિપેરિંગ અમે જેટલું તૂટ્યું હતું એ અમે કરી નાખ્યું છે, હવે જેએમસી વાળે કરવાનું આવશે.
મારું નામ સદામ છે. નાગના નાકા વિસ્તારમાંથી બોલું છું. પંદર સત્તર દિવસે પાણીની લાઈન તોડીને વયા ગયા છે. નથી કોઈ રિપેરિંગ માટે આવતું. ફરિયાદ કરવા જાય છે અમે તો પીજીવીસીએલનું કહે છે, પીજીવીસીએલમાં જાય તો મ્યુનિસિપાલિટીનું કહે છે. નથી પાણીની સમસ્યા હલ કરતા, નથી રસ- રોડ રસ્તા ખરાબ કરીને નીકળી જાય, નથી રસ્તો સરખો કરતા, નથી પાણીની લાઈનનું રિપેરિંગ કંઈ કરતા. રજૂઆત બધાને કરી આવ્યા હતા, મેયરશ્રીને બધી જગ્યાએ ફરિયાદ કરી આવ્યા હતા, પણ બધી જગ્યાએ એમ કહે છે મોકલશી, જોઈ જશે, કરી જાય. આવે છે, બે ઘડી ઊભા રહી, થોડીક વાર જોઈને વયા જાય છે. કોઈ એનું કોઈ સરખું વ્યવસ્થિત કામ કરીને કોઈ નિકાલ નથી કર્યો સમસ્યાનો.